ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
જેનાજી ઘેર તો હશે ને. દરવાજો ખુલ્લો એટલે ઘેર તો. હવે જેનાજી.
ઓહો, આ હારો હારો બધું ચાય પતી ગઈ.
હા.
ચાય પતી તમે. હા, આ જો આ બધું જો આટલી તો એઠી કરી મેં.
એટલે ચા પીવાની આવી જાય. ના ના, પીવી નહીં.
હા, આ બાજુ
આ તો મને સોમલાઈ બોલાવા મોકલ્યા તમને એટલે.
કોમન કોઈ કોઈ કોમન તું.
હા. એ કોક કરવાનું હોય પેલું, આ વખત ઉતરાયણ આવી ને એટલે.
હા, ઉતરાયણનું આયોજન કરવાનું છે, ઉતરાયણનું આયોજન, બરાબર.
હા, એવું કોક કરવાનું એટલે બોલાવે તમને, એટલે તમે આવો ઈકન.
હા હા, બરાબર. હા
અને પેલું ચોપડું લેતા ગયો.
હા, લાવો લાવો, હા લાવો, હાલ.
હા, પેલી વખતનો હતો એ.
હા, લાવો લાવો.
હા, આવજો ઘેર ફટાફટ.
હા, ચોક્કસ આવ, ચોક્કસ આવું.
અને મારા પાહુના ઉપર.
હા, આવ, ચોપડો જ લાવ. આ રહ્યો ચોપડો તો જયંતિબેન. આ રે પૈસા બરાબર છે ને? ગોટાળા વાળે હોય નકર સોમલો છે ભાવ દખાતો કત્તી કોણ તો ખાવા પડી જાય. આ બધા તો આપું લખેલું. ગોટાળો ચોપડો ઘેર રાખું, ચોપડો બીજો લઈ લઉં. જે ગોટાળા કરેલા હોય ને ચોપડો ઘેર રાખવાનો, બીજો લઈ જાય દે, જવા દે ને જલ્દી. અને મારા પાછો પાછો જવા દે.
હા, ચલો. આયો.
આવો હ.
આવો ને. હવે તારી ઘર.
બે તને વગર કીધું, હું તો બેહવાનો જ હતો.
ખાટો ભાગી નાખે એવું કરો છું.
એ તો ફસાઈ ગયું તું એટલે આજો મારા ખાટલામાં બેહવો હતો નહીં પણ મારે.
તું પણ એમ નહીં, આ ગોદડે બહાર નાખો તો આ આખા દાડો કોઈ આ ખાટલો ના નાખાય.
હા, જાણે શું થાય?
કંટાળો કર્યો, કશું કેવું નહીં ને.
સોમાજી આવો આવો.
હા, આવો આવો આવો, જ્યાં આવો.
હા
કોણ છે અભ્યાસ? તું કોઈ નહીં અભ્યાસ બંધ કોણ?
હા,
હા, હું તો કહું બીજું કોક આવ્યું.
જો બે આવો બે લાયા છો?
આવે હો. હા, આવ્યો, ચોપડો આવ્યો.
લાયા? હા, જો આમાં વાત છે, આપણા ઉતરાયણ આવે, બરોબર?
ઓહો ઓહો ઓહો.
ઉતરાયણ આવે એટલે આપણે કૂતરાના લાડવા કરીએ, બરોબર?
હા હા, જો.
એટલે આ બધું પેલે તો ભલ્યો હતો, બરોબર? પણ આપણે પેલું આઠમનું આયોજન કર્યું, બરોબર?
બરાબર.
એમાં એને પેલું ગોટાળો કર્યો.
ગોટાળા બહુ કરાવે ને તો.
હા, એટલે એને ગાડી મૂકી તમને આલી દીધું, બરોબર?
બરાબર.
એ પાંચ તમને આલી દીધું, બરોબર?
હા,
એટલે તમારો આ પહેલું તમારું છે, બરોબર? આ તમારે પહેલું આયોજન કરવાનું છે તમારું, બરોબર?
કશું. આ તો તમે જો ખરા ખબર ચોપડો આપે તો ગોટાળા કર્યો, પેલા ભલાઈ ગોટાળા કર્યા હતા.
આમાં હા.
એ ચોપડો ઘેર મૂકીને આવ્યો, ચોપડો બીજો બીજો આવ્યો.
હા, બીજો વાંધો નહીં.
હા, ચોપડો જોડે પાછો.
હા, બીજો વાંધો નહીં, બીજો લાવ્યો વાંધો નહીં, પણ હું કહું ને એ રીતે કરવાનું, બરોબર તમારે?
હા હા, તો હું બધા ભાઈ પણ જવાનું ને પૈસા લખાવાના ને.
હવે પૈસા લખાવાના હા તમારે, બરોબર?
બરાબર.
જો લાડવામાં કેટલો ખર્ચો થાય આમ?
એ તો જેવો ખર્ચો જેવા લાડવા.
એટલે આપણે તો ઘી વાળા ઘીના જ બનાવવાના, બરોબર?
આપણો ગમનો ઘીના બનાવવા હોય સાચું.
જો પૂન કરવાનું એટલે આપણે ઘીને જ બનાવવાય, તેલના બનાવવાય નહીં.
અરે હું કહું છું ઘીના બનાવ ગમે આપણે આટલા આપણે ગોમાં રાખવા કે આજુબાજુ ગોમાં રાખવા તો એથી વિચાર કરવું પડે.
આપણે તો આપણે ગમે જ નાખવાના ને, બીજા બાજુ ગમવા ના જવાય.
હા, એમ. આ તો એવું થાય કે આ તો એવું થાય, બીજો બહાર જો જો બહાર જ્યાં હોય અને કૂતરું જોઈએ પણ નાખવું પડે કટકું.
હમ. ના, એ તો નાખવું જ પડે ને. એ તો અમે જો અમે કહેવત નહીં કે આપણા કઈ મહેમાન આવ્યા, બરોબર, અને બીજું અહીં બે તો એવો ચકી ગયો તો આપણે કોઈ ના પડાય કે ભાઈ તો ખાલી ભાઈ.
હા હા, પણ ના ના ના, પણ હું સુભાજી હું કહું છું, આપણે આ ગામનો કૂતરો વાત ઠીક છે હો ને, આ બીજા ગામના કૂતરો પૈસા કૂતરો લાવ્યો હોય, પૈસાથી કૂતરો લાવ્યો હોય એવો નાખવાનો.
હા હા. ના, એ નાખી દેવાનું મજો ને. એમાં શું, એ કૂતરો ને આવું બધું ના ખાય.
હા હા,
એ બધો સ્પેશિયલ બિસ્કીટ ખાવા હોય એટલે એ ખાય નાખી દેવાનું ને. આપણે તો પૂર્ણ જ કરવું ને જોતો.
પણ સોમાજી આવું હતું, આપણા જમાના તો આપણે ખબર ખબર આ ભેંસો અને ગાયો પાળતા હતા.
હમ.
અત્યારે લોકો કૂતરો પાળે, કૂતરો ક્યાં બોધી મેલ્યો આગળ, કૂતરા સાવધાન, હું જઉં ચમનું.
હા, તે પણ ચેવું ખબર હે નેનાજી, પહેલા ચેવું ખબર, ગાયને તો પાડતા, પહેલા ચોર નતા પડતા.
હા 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 હા, બરાબર, હા, એ સાચું, બરાબર, હા,
અત્યારે ચોરની બૂમ થઈ છે ને એટલે લોકો બધા સેફ્ટી માટે કૂતરા ઇંગ્લિશ રાખે.
બરાબર. પણ સોમાજી બધું કૂતરું તો બોધેલું હોય ચોમ જાય તો બિચારું.
પણ શું બીક ના હમણાં આપણે જ છે, બરોબર, તો કોઈના ઘેર જે હોય, બરોબર, અને બાઈક કૂતરું બોધેલું હોય એટલે આપણે જોડે જવાય.
હા, પણ સોમાજી કહું છું, ખાલી શોકેસનું કૂતરું હોય છે.
હા,
અરે આપણે ખાલી ગયા ને આમ પહેજા ઓટો પૂછું ખાલી, અને આપણો કૂતરો આપણો તો ઓન થાય, અને આ કૂતરો બોધેલો હોય ને આપણે હાલ કદું પૂરું બંધ પડી જાય.
એટલે આપણે હમ એટલે આ કૂતરો જેવું ખબર, આ ઇંગ્લિશ કૂતરો જેવો તું હાથી જેવું કહેવત નહીં, હાથીનું દોત ચાવવાના જુદા હોય, બતાવવાના જુદા હોય, એટલે એવું હોય.
હા, ઓ હા હા, બરાબર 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 બરાબર, ખાલી આમ જોવા માટે શું.
એટલે આપણામાં એ મૂકો, આમાં તમારે આ જવાનું છે, બરોબર, લઈને.
હા હા, નેકું નેકરું
એટલે ચલો કમસે કમ 500 રાખવું ને.
500 હાચા, 500 તો પોકે ને 500 આ વાત તમે ચોખ્ખું જગ્યા એટલે 500 હાચા જ.
હા, ગાડી 500, હવે 500 રાખીએ, બરોબર, ગાડી 500 ગ્રાઉન્ડ રાખીએ, બરોબર.
હા, બરાબર બરાબર
એટલે જે હાલે 500 લખી દેજો અને હાલે ને એટલે લખજો, જે ના હાલે ને એને લખતા નહીં બાકી.
બરાબર બરાબર બરાબર. હા ને, હોવે, ચોક્કસ ચોક્કસ બાબુ લખાઈ દે, હું લખી હું એન્ટ્રી પડાવી દે.
હા, પાછા દાખલા ભાવ હાલ છે નહીં એ આપણે ભોગવવાનું થઈ જાય, બરોબર. હા ને, હા, લ્યો, અમે તો બધાનું નામ લખી દો, નામ લખી દો પેલા બધાનું, પછી પછી વાત થાય નહીં, બધા યાદ કરે કે નામ
હા હા હા, નેકરું, હા નેકરું. હા, એ તો ના લાઈવ લખી દે, જો પૈસા પૈસા છે ને એમ લખ્યા નહીં ને તો ફાતે છે, જેમ પૈસા આપે એમ ખબર પડે એન્ટ્રી.
લખી દે ને. હા, કોઈને ભલે ભલે અંદર આવી જવું છે, ભલે ના જજો.
ગમે ત્યાં કોઈ બાકી મૂકે નહીં, ગમે હોય ભલે હું પોતે રહ્યો, મારું મંત્ર આવશે હો ને.
હમ. હા હા, એ જ ને. હા હા, તો જો અમે એટલે અમે બહુ બાકી નહીં, બે ત્રણ દાડા બાકી છે ઉતરાયણ.
બસ એટલે હું હું નીકળું હો ને. આબુ રમણ તમારા સોમાજી આબુ તો કોમ છે,
હા. ના.
તો જવું તો લંકા જવું તો.
અંકા.
હવ જા.
ખેતર રહો, ખેતર કોમ હતું, ખેતર કોમ હતું
સીતમ ઓટો મારી આવું.
એવું છે.
હા.
હા, જા.
હા, હું જોવા જઈ આવું ને.
હા
હા હા, બાબા પાછું આવું.
હા હા હા, જા.
છેલ્લા હું આવું ત્યાં સીતમ હેડ આવું.
હા
અરે આવો સીતમ.
જઈ જવું હતું જવું.
નહીં આવો માં હંગાતું નહીં આવો ને ખબર લઈને તો હું તો ડાયમ ભૂઈ પડે તો બિચારા વાગી ને પછી એકલો થયો.
હા જા. હા હા હા. અરે જયાજી, કમ્પ્લીટ કરજો.
હો, હા, મસ્ત છે, પણ ના કેવું પડે.
હા હા, વાંધો નહીં.
આપણો થોડો પપ્પા સબ ભલો ભલો છો ભલા, આપણે નહીં ભલા જેવા.
હા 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 હા, વાંધો નહીં.
હા હા હા.
હા.
જેનીજી ઉભા રહેજો.
હો રમણજી, બોલો બોલો બોલો, શું કહે છે?
હું કહું 500 કીધા હે ને તો 125 ઉઘરાઈ જ લેજો.
હા હા. ઓહ, ચમ
એટલે ઉપરથી કાઢવાના ના થાય.
રમણલાલ, જો આવું કરે તો સુમન ખાવું પડશે. સુમન એને 500 કયા સુમન કે 500.
પણ એ તો એવું લાગે ને, જો ભૂલે ચૂકે ખબર પડી ગઈ ને તો એ તો પછી સંભાળ લઈશું.
હા,
એ તો બહારથી એમ કહી દેવાનું કે આ તો વધારે એટલા ઉઘરાયા હતા કે નહીં ખૂટ્યા તો એવું બે એવું બોનું બનાવી લેવાનું હોય.
બરાબર. હા હા, બરાબર. ના, પણ હું શું ભ્રમણ એમ કહું, આપણે હું કહું ને છે ને 500 700 કહું કોણ હોય એ ઉપર 200 નહીં લખું, ખાલી 500 અંદર 500 એન્ટ્રી પાડે, એન્ટ્રી 500 પાડે.
હમ હા, અને પેલા 200 ઉપર નાખી છે.
ઉપરના એને પછી પછી લખાવો ને એને ખબર હોય ત્યાં લખ્યા 2 લખ્યા, 700 લખ્યા, 500 લખ્યા.
હમ
એટલે હું મારાથી લખી જાય હો ને એ કરું. આપણે અંદર એન્ટ્રી આપણે 500 રાખીએ, બાકી ઉપરના 200 ને આપણે.
હમ આયોજકનું તો મન આલ્યો બરોબર ચોપડો, એટલે કોઈ એમ તો પૂછવાનું નહીં કે લા બતાવો કેટલા લખ્યા ને કેટલું શું થયું.
બરાબર બરાબર. હા હા, બસ. હા, તો એમ કરું ને તો 700 700 ગ્રાહે પણ આપણે ખીચામાં કાઢી દે અને 500 અંદર એન્ટ્રી પાડે, બરાબર ને?
હા બરોબર. હા જા હું છે તમે જોવો.
હા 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 હા.
પતંગો બતંગો લઈ આવો. બે ત્રણ દાડામાં હવે જવું જ છે પતંગો લેવા. છોકરા થોડું પેલે થાય રાજી. ના કિલો.
ઓહો ફતાઈ, બેઠા ભાઈ?
આવો બોલા, મજા મજા.
ઓ જરા બેઠા આરામથી.
તારે શું કર્યું હવે?
હા હા, બે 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 પતંગ લાય ને.
પતંગો ને એવું લેવા જવાનું નહીં? હા, મને લેવા જવું ને.
હું લાવ દોરી દોરી ચી લાયા?
દોરી આપણે સાદી.
હાથે લાવજો, પણ આપણે લાલા ચાઇના.
ના, એવી નહીં આપણે
ઓ બા, ચાઇના લાવવાની હો, આપણે હાથે લાવવાની. આપણે ઇન્ડિયાની ઇન્ડિયા ચાલે એટલે લેવાની હાથી.
તો એ જ ને, બીજું તો કે ચાના તો આપણે વાગ તાના.
હા, અત્યારે ચાઇના લાભ આવે ડફા થાય તાન. એટલે હું કહું છું ઉઘરાણું કરવા આવ્યો છું આપણા લાડવાની કૂતરોન, આ ઉતરોણના, એટલે લખાવવા આવ્યો છું.
હા, ઉઘરાણ હોવાનું. ઓ કેટલા લાખવાના?
ફતાજી, 700 લખાયા, 700 કયો છે મારી, 700 કયા છે.
હા.
એટલે હા હા, 700.
ઓહો, એટલા બધા?
આ ચોખાજીના, આ ચોખાજીના આપો તેલ આપો નહીં, હું ચોખ્ખું આપવાનું.
ઓહો,
એટલે હાલ કૂતરણ તો શું ખબર ઢોણ થાય, ઉતરણ ઉતરી જાય, ખબર?
હા, એટલા જ તાર.
આ પણ ભલે હાથમાં કોઈ જૂથ બોલતો હું આવું જીલા દાદાજી લાવ્યો હતો, દાદાજી ભલ્યો તે પછી કૂતરો ઠોહે ઠોહે મરી ગયો.
હા હા, ભલે. હા, એવું.
તાર
હા હા, લાખો.
700
700 700.
બરાબર ભાઈ, આવા દે. હા જો, હા, ત્યાં તમારું જ છે ફતાજી.
હા
ફતાજી 700 રૂપિયા.
હા,
બાજો ભાઈ. હા,
લાખ.
હા.
700 લખું. હા, 700.
હા હા, 800.
700 રોકડા બાર રોકડા લો ને.
રોકડા હતા નહીં એમને.
પણ બાકી પણ ના મજા આવે યાર.
તો હતા તો મારે ઘેર નહીં એમને આલું.
પાછું મારા પાસે ટોકા તૂટી જાય ફરી ફરી તો પાછું અમને પાછું મારા જે કે મારા જે સમાન નહીં, મારા કે હાલ દેજો.
હે, હું આપી જાય એટલે ને. હા, ઘેર આપી દઉં તમે. હા, તમારે ઘેર આવું હેડો.
હું કહું છું સમાન સમાન નાખતા.
હા, તમારે તો આપી દઉં.
હા હો, મને 700 બે સમાન નાખતા પાછા.
સારું સારું. હું એમને તો જોઉં લે, તમે ઉઘરાવા.
હા, તો હમણાં એ આવે ને, હું ડેરી ડેરી આવો ને લેતા આવજો હો ને.
ઓવે. સારું.
હા, 700 હો.
700 800 લેતા આવો.
હા દો. હા દો હો.
સારું.
હા, તમે પકડા દો હો ને, 700 રૂપિયા હો ને.
હા, પોકા દઉં.
હા હા, આનો હા હા, પતંગ હવે લઈ આવો, પતંગ બધો લઈ આવો હો ને.
તો હું ખુદ આપી દઉં તમે કહું. આવો, હવે ને કરવાનું જ ને પતંગો લેવા.
અને દોરી હોબળી હોય દોરી હાજી લાવવાની, ચાઇનાની હો.
હા, હાદી જાદી એ તો ખબર.
હા હા, જોવું તારે હું હાજી લાવ્યો, બે બે કુકો લાવ્યો તાન, બે કુકો લાવ્યો હાજો, હજુ બાકી પીવાનું તાન કોકો લાવ્યો છું તાન.
હા, બે. ઓહો, હવે ક્યાં પેલું કોકડો લાવે, પેલો આમ પેલો આવે છે.
હા હા હા, જવો હજુ બધા બાકી બધા.
હા હા, સારું કહેવાય.
આ તમારે પેલા મુહૂર્ત થયું. હા હો, જવું.
હું હવે બીજો કામ કરી બે એવું નહીં. હું હવે આપી જ દઉં, આપી જ દઉં પૈસા.
શું થયું? હા હા, ઉતરી ઉતરી આવ્યો ઘરે લેતો લેતા રોકડા સારું આવે તો અમારે બસો નીકળી જાય ને કે મારા કાઠું પડવા જાય, મારે જો સોમાન ખાવા પડી જાય તો મને દફા થવા.
હા,
હા છો ને,
ઓ હા, છો
1 2 3 4 5 6 7. હા ખબર છે.
બરાબર ને?
હા, બહ કાઢ લેવા દે ને ભાઈ. આ 500 500 હિસાબ આપવાનો સોમાન, બહ હિસાબ કરવાનો જેનાજીનો રમણજીનો. એ આ બહ આપણા ખીચામાં, 500 અંદર જવા દે. હું તો જોઉં.
હા, તમારા ઘરમાં પાણી વાળીને આવ્યો હ. હું ઘઉં પાકવા આવી ગયા અને છોકરાને પાછું ઉતરાયણ આવી એટલે પાછું દોરી પતંગો લેવા જવાનું થયું.
હા, સકરે બેઠા સકરાય.
આવો જેના આવો.
ઓહો, બેઠા હતા તો.
હવે બેઠો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
બોલો, તમે મારા ઘેર પૂરા પડ્યા આજે બહુ તારી.
લ્યો, ત્યાં ચમ બોલા પડ્યા હલ્યા? અલ્યા, આપણું આ પેલું ઉઘોને ઉઘો નહીં, આ કૂતરાનું આ ઉતરણ ના આવીએ.
હવે ને આવ્યો ચોપડો
ના, હા, લાડો બાળો નહીં, લાડો એટલે હું લખાવવા આવ્યો છું.
લાડવાનું. બરોબર. એવું કરવાનું આપે.
લાડો બનાવવાના.
હા હા, રેવું ગણ દેવાના.
અરે આપણ તો જી ચોખ્ખું લાવવાનું છે, ડાલડા બાલડા નહીં લાવવાનું કે તેલ નહીં.
હા, ચોખ્ખું.
શું હવે શું સોમલાલ કે આપણે જીવા પડીએ તેના પર નહીં, આપણે જીવા તો આપણે બિચારા સારું રહે.
હવે
કૂતરો હડકાયા થાય છે અને એનું કોઈ ઉધરી જાય, ઢોળી જાય, ઉધરી જાય કૂતરો.
એ સાચું ને, કૂતરાનું સારું ખવડાવવું પડે આ તો.
હા, એટલે આપણે આવું આપણે જો આપણે બહાર કૂતરો બોલો કરી દઈએ એટલે હા, પર લે બોલો કરીને કૂતરો કરી તો આ કે ચોખ્ખું ચોખ્ખું કોઈ લાવે ડાલડા.
બરોબર. ઓવે, એ તો એનું કમિશન કાઢી દીધું એને.
એટલે પણ આપણે એવું નહીં કહું, આપણે પાપ લાગે, કૂતરો ખાઈ હતો હો.
ના ના,
ના ચાલ ખાવો. પણ 700 રૂપિયા વાસ્યું ઘણું, 700 700 ગયા છે.
તો બાજુ ના નાખ્યું 5 800 રાખ્યું.
એટલે જીવ આ પપડો વાળી વાળી
1000 પકડો.
કેટલા?
1300 પૂરો ના.
ઓહો, પાર્ટી કમાઈ ગઈ લ્યા. હા હા, આવો મોં જો, આવો મોં જો કે પુણ્યશાળી કહેવાય.
300 રૂપિયા ગાય પૂરો ના દેજો, બરોબર? હા બરોબર.
હા હા, હવે કહેવાય. પડો પડો, એટલે ભાઈ પેલા રાખી દઉં. હો, સારું સારું.
પૂરા નાખવાના ગાય, બરોબર?
સ ક રા જી 500, 500 રૂપિયા, 500 બા રોકડા રોકડા. હો ને, બધા રોકડા થઈ ગયા. હા, એ તો આવી ગયો રોકડા બે ચાલ.
આપણો ગાયનો કૂતરા પર બહુ પૂરાડી આવે એટલે.
હા, જો ભાઈ સકરાઈ જે છે આપણે આ પૂર્ણ છે હો ને.
હા હા
આપણે કે હું કહું છું, હું લઈને જવા, હું આ હું લઈ જવાના છીએ હો ને.
હા. તાન તાન.
આપણે જેટલું એ મુખ્ય કહેવત નહીં, ભલાત ને પુંડાસ આપણા મંગાતા આવે છે, આવવાની છે.
હા.
એટલે સારું કરશે હો તો ગોમ સારું કરે, હવે હારો હતો. અને જો ખોટું કરે તો લોકો ગાળા પડશે, જવા દે કે આ છે તો રમી હતો.
હોવે. હા હોવે.
એટલે આપણે સારું હો ને, પુણ્ય આપણું સારું.
હા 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 હા
આ આગળ આવશે, પુણ્ય આગળ આવો. હા, જવું હો. હજુ આપણે કેટલા બાકી છે આપણા?
હા હા ગયા બધા હા.
હા હા, ત્યાં હો.
12 મહિનાનો તહેવાર હતો, આપવા પડે પૈસા તો.
હા, બીજા 500 મળે. આ તો હું બહાર તો 500 1000 આલે, 500 આલે પૈસા 700 મળી ગયા આપણને કે ફરા.
હા, આવજો તાન.
હા, આવજો હો, જય માતાજી.
હા.
હવે ડોબો ડોબો દોઈને આવ્યો, હવે સંદે બેહવા દે. હવે અમે તો છોકરો પર દૂધ ભર્યા છે, છોકરો ભર્યો.
ઓહો, હા કરશનજી,
હા જયાજી, આવો બેહો બેહો.
આ તો હવા નીકળો ને તને બધા મને બેહેરામ જોવા મળે.
હા
એક એક કામ કરતો જોવા નહીં મળ્યો.
તો બેહો, તે તો બહુ દાડા બેહો.
આજે હું ત્રણ ઠેકા જાય ને ત્રણ બેઠલા મળ્યા.
હા
પેલા ફતાઈ બેઠલો મળ્યો, તો સકરો મળ્યો, તમે બેઠલા મળ્યા, ખાટલા તોરો હાથે આખો દિવસ.
હા, ખાલો તો બે મેં નહીં, બે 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 દોઈને આવ્યો ને તમુ દો ડોશી નહીં પીવો ના.
તો એ લોકો કામ ધંધો કરો તો આ ટોકા હારા હતા આપણા. હા, બે તમે તો છો અને ડોશી તો જઈ. ઓહો, આખા વરમાં ત્રણ દાડા આવ્યું હોય છે, ત્રણ દાડા જ આખું બધું તો જ રહેશે.
હા તો જ રહો.
તમે ખરા છો ભાઈ.
બોલો કોમ બોલો.
હારો વાત બની હવે મૂકો છું. લાવો ગોયરો
હા બોલો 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 નહીં.
ઉઘરો ને ઉઘરોનું આપણે આ ઉતરાયણનું, આપણે કૂતરાનું નહીં.
ઓહો ઓહો,
લાડવા કરો, લાડવા બનાવો નહીં, લાવો.
હા હા, ત્યાં બે ભેંસ વેચી હે ને તે 500 રૂપિયા
હા, 500 ના ચાલે ભાઈ, 700 ગ્રાહ ભાઈ.
તમ બીજું બસ.
હા, 700 700 ગ્રાહ છે.
હા
અમે તો 500 પોહાય નહીં. હવે ખૂટા પર 500 ગ્રાહ ખૂટા પછી આમ હું આપણે હા પેલા ચોખાજી લાડવા, ચોખાજીના એટલે જી ચોખ્ખું લાવવાનું હા પર.
હા, તો બીજા પછી આ લે એટલે 500 પકડો.
હા,
500.
એટલે 500 નહીં બધા યાર. લાવ કેટલા લખું લખું.
હમ ગણત્યો.
ગણતર નહીં આવતું. આ 200, પછી આ 300,
ના. હા. 300, આ 400, આ 500.
આ 400, ભાઈ 500 છો.
તો 500 તો પાંચ હતા.
કાઠું પડશે.
બીજા પછી આપે હું.
હા, તો આમાં મને આવજો.
સારું.
આ બીજા કોઈ આવતા કોઈને સોમાજી મોજ માગા કે અહીંયા આપવા નહીં.
હા, કોણ યાર તમારે હાલ દે બસ. હા હા, તમારે હાલ દે હેરો.
હા, મને આપવાના. આટલું પડ્યું.
સારું.
પાછો તો હેરો
આપા 500 આવી ગયો.
500 જો બહા બાકી રહ્યા.
હાલ દે તું.
કરસનજી,
હા, કરસનજી.
કરસનજી 500 હો ને, 500 રોકડા, રોકડા.
500 500. રોકડા રોકડા.
હેરો બહા બાકી રહેવા જો ભાઈ, બહા બાકી લખ્યા છો ને.
સારું, આવી જતો ગમે તે પણ.
બહા આનું જો જો કઈ એન્ટ્રી બાકી નહીં એટલે ને ભાઈ બાકી જિંદગી પર પોર બાકી બોલશે ભાઈ, એટલે આપી દેજો હો ને.
હા,
આ જાઉં.
આપી જાય છોકરા કદાચ આપી જાય.
હા, મને આલજો, બીજા કોઈ ના હાલતા મારા સિવાય.
હા, તમારે આવી જાય.
કો તો હું મને આલજો.
હા, રમણજી રમણજી.
અરે ભાઈ, હું રમણજી, હા એ આલ દેજો. તાર છે હો ને.
હા, તો ગમે તે હું આપી જાય બરોબર.
રમણ બીજા બીજા આપવા નહીં.
સારું.
હા, જવું હેરો.
હા, જાઓ હા જાઓ.
ભલા એ ભલાઈ દેખાતો નહીં, ઘરના તારો મારે બેઠો તો ગયો લ્યા, તું દેખાતો નહીં. બોલો તો આ હા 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 પડ્યો પાલા જો અહીં પડ્યો લ્યા. મો ઘરમાં બોખ પડી ગયો, બોઘરા પાડી પાડી અહીં પડી રહ્યો. ભલા આ ભલાજી, તમે ઉઠતો નહીં, અડધો ચાલતો નહીં. ભલાજી, ઓ ભલાજી, ભલાજી, આ શું છે? ઓહો હો હો હો, અરે આ તો દારૂ પી, દારૂ નહીં, આ તો દવાની બોટલ આપણે શું ક્યાં કોટમાં પણ હારો દવા પી ગયો, દવા પી રહ્યા પેલા પેલોની. ઓહો હો રે ભલા, ઓ ભલાજી, ભલાજી, એ ભલાજી, એ જ્યાં. ઓહો હો, હું કહું, અરે ભલા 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 ભલાજી, શું જીવતો હોય? આખી બોટલ ખાલી કરી નાખી હેલ્યા. કોનો કોટા હતો? ઓહો હો હો, અલે આ તારે ડોશી કોઈ દેખાતી નહીં અહીંયા. ભલાજી, ઓ ભલાજી, તને બોલો પતિ જો હલ્યા. ડોશીએ દેખાય કોઈ કે હું કરશું? હું તો આવ્યો તો ગોળ લેવા, ભાઈ તો પતી ગયા. અને આટલું બધું દુખવાય બોલ્યા, મને લાગવાનું કોઈ ખોટું લાગ્યું લાગે. આ બહાર આ ગોટાળા બોકરા લોકોના આ ગોટાળા કરી કરીને હાથે કઈ દુખવાડ્યું છે ભાઈ.
ભલાભાઈ, ઓ બાલાજી, હા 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 હા, તો ભાઈ સારો માણસ હતો, માણસ બહુ સારો હતો ભાઈ. અલે તારે આવું કરવું પડે ભાઈ, તો જેવું તો કહું કે આવું તો રસ્તો રસ્તો થવો યાર. આ દવા પીવાનો તો મેળા આવતો કે. ઓહો હો હો, ભલા ભલા, તે બહુ ખોટું કર્યું. આમાં તારી ડોશી ગાયન ચો ગાશે? એ મેરા ભરોસા યુ તુને તો. બાલાજી, એ બાલાજી, જાગા લે, હું તો કઈ જાય આ તો. બાલાજી હોઈ જતા તને હું તો આ દવા હોઈ જાય દવા પીને.
દવા ચો લઈ જો?
હું આવું હતા આ દવા નહીં, આ દવા.
હા, બીમાર થઈ ગયો યાર. હાય,
હા, તો હું તો કોઈ આવ્યો તો પતી ગયો દવા પીને.
હા, તમે તો પદાર્થ ફરો હોય ને.
બે ભાઈ એટલા મેં 500 ખરા કર્યા, મારું ઘર બે ગયો ખરા કરી કરી.
હા, પણ યાર આખી રાત પરિવારની તાચું ઊંઘ્યો હું.
એટલે પછી ફલા આજ મેં કોઈ આ તો આ ડોજું નતું હલતું, ડોજું ને આમ હલતું નતું.
હા, એ તો કઈ જમ્પર મેં કર્યો હતો, ઊંચું ને શું થાય?
એટલે પણ આપણે જો હજી હલતું નહીં, એટલે હું કદાચ જાયો પતી ગયો હતો.
હું ઊંઘ્યો એટલે શ્વાસ નહીં લેતો.
હા, આવું હું કોમાં જતો, કોમાં કોમાં તો હું.
તાર હા, હવે પૂરો કોમ આમ. આ તો કોઈ આધમનું આયોજન લીધું તને તો તમે મારા ફરો.
હા, અરે હું તો ગભરાઈ ગયો યાર.
એ નહીં, પેલું આધમનું આયોજન હતું તને તો તમે લોકો મારતા ફરો છો, ખપૂચો માર નાખો તો.
હા, હોવા એ હું તો મારું ભાઈ પેલા મારતા હતા ભાઈ, મોજ ભાઈ હિસાબો ખોટા કર્યા કે ભાઈ ગમે તે ક્યાં તો ખરો ને ભાઈ, કહેવું ના પડે કે ભાઈ હાલ સાચું હતું કહેવાનું.
તે માતાને ચો લાઇટની જરૂર હતી? આ બધું મેં કહું કોમ થયા યાર.
હું આ જો ભાઈ એટલે આવ્યો છું, મારા મોપી નહીં, મારા મારામાં થયું બધું આ બધું.
હા તે બોલો, શું થયું?
ઉઘરાણું લાવ્યો ભાઈ, કૂતરો ઉઘરાણું કૂતરોનું. હા, લાડવા લાડવા પણ લાડવા.
કૂતરો નોકરાનું કૂતરો લેવા લાડવા એટલે કૂતરો લે તમારો લે.
વાહ, કૂતરો લે. અમે ભાઈ તારા જેવા ટોન નહીં ભાઈ.
એ તો મને ખબર તમે કેવું પુણ્ય કઈ ઊંધા વળી ગયા છો.
અલ્યા ભાઈ હજુ તો કશું ખોટા નહીં કરે ભાઈ.
હા, ગોતારા ને ભલે નહીં કરે, હજુ પહેલી વખત હાથમાં આવ્યું છે ને.
હા, તો અમે તો ને એવું પોરસીમાં આશે એવું રાખવાનું કે પોર મને બધા મને હોતા હોતા આવે જ્યાં કે જ્યાં ચાલો એ સાચો માણસ છે.
કહું તમારી ચિંતા ખોલું રમન બેન.
હા, એટલે ચિત્તા કશું ખોવાય પછી નહીં તારે અત્યારે તારું કોમ કર ને યાર.
હમ
એ તો તારે ખોલજે ખોલવા ખોલજે ખોલવા ખોલજે.
તો એ નહીં તો તમે કે અમે કશું નહીં કરતા.
હા
અરે તમારા જેવા ગોતા તો કોઈ નહીં કરતું.
ભાઈ, તમે કોઈ ખોટા કઈ નહીં આપજો. અમે મજો બધા 500 500 લખાયા, એ 500 લખ્યા છે અમે બધા.
હા હા, બતાવો મને.
સાચો સાચો બોલે, સોરી ભૂલી ગયો.
હા,
સાચો સાચો લોકો આ સાચો બોલો.
ભગવાન સાચું બોલાવો. 500 બોલે ને તમે.
અલ્યા ભાઈ, મેં સાચો લખાય, સાચો નહીં બોલે, સાચો સાચો મેં લખાય. હું
હું તો રૂપિયો હાલવાનો નહીં, કરું હતો કરો, નકર તેલ વાળું થયું.
જો ભાઈ ભલે હું કહું છું પૈસા આલવા પડશે, ચાલશે નહીં, હું નહીં છોડું.
હા, હું મારા હાલવો જ નહીં રૂપિયો.
તો ભાઈ જો આવતો નહીં, ભાઈ આવતો નહીં મિટિંગમાં.
મિટિંગમાં આપવું નહીં, મારે તો કશામ નહીં આપવું. તમે તાર ખો લાડવા બનાવી.
પછી જો સોમાજી કહે તો કાયમ છે નાત બાર.
અરે સોમાજીને કાઢી મેલો નાત બાર, મને કોઈ ટેન્શન નહીં.
સોમાજી નહીં તમોન.
તો તને કાઢી મેલો છો.
ભાઈ.
આ તને નીકળી જાઉં.
અત્યારે લે, આ તો હું હજુ કહું છું જઈને સોમાજીને કહી દે તમે ભલો આવું જેમ તેમ બોલવા કરે ઉપર તો કઈ વાગે આવું કરતો વાગું.
હા જો કયો. હું અરે તમે કૂતરોનું નામ ને પોતાના ડોઝોનું કોમ કરો એવા માણસો છો સોમલો બધા.
એટલે તને ખબર પડશે, તને ખબર પડશે, ઉતરનો આવશે ને ખબર પડશે કે કોનું સાચું ખોટું.
એ નહીં, સોમલો તો એક સમય કૂતરો નાખે ખરો.
હા હા,
તમે તો હંતાઈ હંતાઈ દોજો ભરવા વાળા.
એટલે અમે નહીં ભાઈ, અમે તો નહીં જવા દે ભાઈ.
તમે પેલો રમન્યો સકરો.
તું હવે તો પૂછું, હારું સારું બોલ, સારું બોલ ને તો હડખોડ બોલું છું.
હા તો નીકળો છો. હા સાચું કયો, સોમાજી 500 ગ્રામ મોકલે નહીં મોકલે તમે કયો તો?
હા, અલે વાત પછી પતી જઈ.
હા
અમારે હાથસો તો હાથસો કયા છે?
હા તો જો જો.
હા, હાથસો હાથસો કયા, હાથસો કયા, બરોબર.
હા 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 તો હું મિટિંગમાં આવું, સોમાજી પૂછી દઉં.
અત્યારે એવું હોય ને તો ભાઈ આવજે, મેં તો ખબર પડશે. તો આપણે તો શું કહું, રાતે ઉતરાયણ હોળ હોય. હા, આગલા દિવસે એટલે મિટિંગમાં આવજે રાતે.
ઓહો ઓહો સારું.
આપણે ભેગા બધા હોળ રાડો ને એટલે આવજે, ક્યારે ક્યારે ખબર પડશે કોણ સાચું ખોટું ખોટું.
હા હા તો એમ કરો બરોબર, હું સોમાજી કનાઈને મળી લે બરોબર, પૈસા લે દાન.
હો, સોમાજી પણ નહીં, બધા હોય તો કહેજે, બધા ભેગા મળીએ.
હા બધા હો દાન જ ને, એટલે સોમાજી નહીં હોય, સોમાજી નહીં હોય.
હા, સોમાજી તાન અમુક ખબર. હા હા હા, જવું તાન.
હા.
અને આવો નાટક ના કરે પાહો.
એ વગાડો વગાડો.